મોટા ખુંટવડા ગામે આવેલ ગોરસ રોડ વાડી વિસ્તાર પ્રાથમિક શાળામાં નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા ખાતે આવેલ ગોરસ રોડ વાડી વિસ્તાર પ્રાથમિક શાળા ખાતે વાલી સંમેલનનું આયોજન કરાયું, જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ ભેટ આપવામાં આવ્યું છે અને જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ ભેટ આપવાનો કાર્યક્રમ યોજાયો. ગામના યુવાન વાલી મિત્રો દ્વારા ફંડ એકઠું કરીને શ્રી વાડી વિસ્તાર પ્રાથમિક શાળાના ત્રણસો પચીસ જેટલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ ભેટ આપવામાં આવ્યા અને આ તકે મોટા ખુંટવડા સ્થિત શ્રી સિદ્ધ ગણેશ આશ્રમના ગાદીપતિ શ્રી ભારદ્વાજ ગિરી બાપુના હસ્તે તમામ વિદ્યાર્થીઓને ભેટ અર્પણ કરવામાં આવી. આ ભેટ સાથે આશીર્વાદ વચન આપવામાં આવ્યા અને પ્રસંગમાં વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે ગામમાંથી મોટી સંખ્યામાં વાલીઓ અને શાળાના એસએમસી કમિટીના તમામ સદસ્યશ્રીઓ, મહિલાઓને વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા હાજરી આપવામાં આવી. આ ઉપરાંત શાળા દ્વારા શાળામાં અભ્યાસ કરીને વિવિધ ક્ષેત્રમાં નોકરીમાં લાગેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું પણ સન્માન કરાયું. શાળા દ્વારા દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આ તકે શ્રી સિદ્ધ ગણેશ આશ્રમ તરફથી આ ગામના તલાટી કમ મંત્રી શ્રી પ્રદીપભાઈ લખધર તરફથી, સુરેશભાઈ દવે તરફથી તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મધુભાઈ નગવાડિયા તરફથી શાળાને કુલ ચાર પંખાની ભેટ આપવામાં આવી હતી. શિવ કોમ્પ્યુટરના સંચાલક રાજુભાઈ તરફથી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી કેતનભાઈ પ્રજાપતિ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને વાલીઓને પ્રેરક સંબોધન કરવામાં આવ્યું અને કાર્યક્રમના અંતમાં શ્રી ભારદ્વાજ ગિરી બાપુ દ્વારા વિદ્યાર્થી અને વાલીઓ તેમજ સર્વે ઉપસ્થિત મહાનુભાવને આશીર્વાદ વચન પાઠવવામાં આવ્યા હતા અને શાળાના શિક્ષક શ્રી માનસિંહભાઈ રાઠોડ દ્વારા સર્વે આમંત્રિત મહેમાનોનો અને વાલીઓનો આભાર વ્યક્ત કરાઈ આભાર વિધિ કરવામાં આવી. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓનો, વાલીઓનો અને શિક્ષકો સહિત તમામનો ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસભેર જોવા મળ્યો. વિદ્યાર્થીઓના શિક્ષણ અંગે ચિંતન કરવા, વિદ્યાર્થીઓના સુવર્ણ ભવિષ્ય અંગે યોજનાઓ તૈયાર કરવા પ્રકારના કાર્યક્રમો થાય તે સમગ્ર સમાજ માટે ઉદાહરણરૂપ છે.